રાજ્યમાં ભૂકંપ આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે ફરી એકવાર ભૂકંપના આંચકાથી ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી. ગત રાત્રે કચ્છ જિલ્લાના રાપરમાં ભૂકંપનો આંચકો અનુભવાતો. મોડી રાત્રે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. મળતી માહિતી મુજબ ગઈ રાત્રે લગભગ 3 વાગ્યાની આસપાસ કચ્છ જિલ્લાના રાપરમાં ભૂકંપનો આંચકો અનુભવાતો. આ ભૂકંપના આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.1 નોંધાઈ છે, જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 7 કિલોમીટર દૂર નોંધાયું છે. જો કે આ ભૂકંપના આંચકાથી કોઈ જાનમાલને નુકસાન પહોંચ્યું નથી. ઉલ્લેખનીય છે કે કચ્છના ભચાઉ વિસ્તારમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાતા હોય છે. કચ્છમાં વર્ષ 2001માં આવેલા ગોઝારા ભૂકંપ બાદ કચ્છમાં નાના મોટા કંપનનો દોર યથાવત રહ્યો છે, ત્યારે ફરી એકવાર કચ્છમાં ભૂકંપનો આંચકો આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.